રાંદેર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી વેપારીનું અપહરણ કરી જબરદસ્તી USDT ટ્રાન્સફર કરાવી રોકડ રકમની લૂંટ કરનાર વધુ બે આરોપીઓને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત રાંદેર વિસ્તારમાં એક વ્યક્તિનું અજાણ્યા લોકો દ્વારા અપહરણ કરી તેની પાસેથી જબરદસ્તીથી 32,071 USDT તથા 18,000ની લૂંટના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડવા સૂચના આપી હોય, જે સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સ, ક્રાઇમ નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ, એસઓજીના માર્ગદર્શન હેઠળ સુરત શહેર એસઓજી દ્વારા કામગીરી કરવામાં આવી છે. 2024 ભારતીય ન્યાય સંહિતા બીએનએસ 2023ની કલમ 309(6), 111, 310(2), 140(3), 3, 5, 61(2), 351(3), જીપીએ કલમ 135 મુજબના ગુનાના લૂંટના ગુનામાં સંડોવાયેલા આરોપી કૈલાશ ઉર્ફે કેલિયા આધાર પાટીલ, દયાવાન ઉર્ફે બંટી અશોકભાઈ પાટીલ, અશોક ઉર્ફે ભુરિયા બીકા, વસીમ હરુણ સોલંકી નાઓને ઝડપી પાડવામાં આવેલ હતા. આરોપીઓની પૂછપરછમાં જણાઈ આવ્યું કે તેઓએ સદર ગુનામાં અગાઉ પકડાયેલ આરોપીઓને સાથે મદદમાં રહી લૂંટ કરનાર આરોપીઓને પકડી પાડવા સૂચના આપવામાં આવી હતી. જે સૂચના અંતર્ગત એસઓજીના ASI Hiteshsinh Dilipsinh, head constable Rajubhai Bhimabhai નાઓને બાતમીને આધારે ગોકુલમ ડેરી સામે આદર્શ પછાત વર્ગ સોસાયટીના નાકેથી આરોપી કૈલાશ ઉર્ફે બોચરિયા સંજયભાઈ પોટે, ઉંમર 24, ધંધો છૂટક મજૂરી, રહેવાસી ઘર નંબર 80, સંગીતાબેન પાટીલ, આરડીનગર, ચિંતા ચોક, શાક માર્કેટની સામે, નવાગામ, સુરત, મૂળ રહેવાસી નંદુરબાર, મહારાષ્ટ્ર. આરોપી જયેશ ઉર્ફે કાલિયો રમેશભાઈ પટેલ, ઉંમર 23, ધંધો છૂટક મજૂરી, રહેવાસી ઘર નંબર 34, ગણેશ વડાપાઉંવાળાના મકાનમાં, આરડીનગર, ચિંતાચોક, શાક માર્કેટની સામે, નવાગામ, સુરતને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.